નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ ખેડૂતોને ભેટ આપી છે. જી હા દોસ્તો, પીએમ મોદીએ India Institute of Agriculture Research એટલે કે આઈસીએઆર પૂસા ખાતે 61 પાકોની 109 સુધારેલી બીજની જાતો બહાર પાડી છે. પ્રધાનમંત્રીએ પાકની આ નવી જાતો વિકસાવવા બદલ વૈજ્ઞાનિકોની પ્રશંસા કરી હતી. આ બીજ આબોહવાને અનુકૂળ અને બાયો ફોર્ટિફાઈડ જાતોને છે. પીએમ મોદીએ કહ્યું કે સરકારની આ પહેલનો ઉદ્દેશ્ય કૃષિ ઉત્પાદકતા અને ખેડૂતોની આવક વધારવાનો છે, જેમાં 34 કૃષિ પાકો અને 27 બાગાયતી પાકોનો સમાવેશ થાય છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો સિમ કાર્ડમાં ફરી નવો નિયમ આવી ગયો છે. જી હા દોસ્તો, દૂરસંચાર વિભાગે નાણાકીય છેતરપિંડી રોકવા માટે નવી 160વાળી નંબર સિરીઝ શરૂ કરી છે. તેવા બેન્કિંગ અને વીમા સેક્ટર 160 નંબરની સિરીઝથી જ પ્રમોશન કોલ અને મેસેજ કરવા પડશે. ટ્રાઈની રિપોર્ટ પ્રમાણે જો તમે તમારા ખાનગી મોબાઈલ નંબરથી ટેલિમાર્કેટિંગ કોલ કરો છો તો તમારા મોબાઈલ નંબરના 2 વર્ષમાં બ્લેકલિસ્ટ થઈ જશે. સરકાર પ્રમાણે 1 સપ્ટેમ્બરથી આવા દરેક કોલ્સ અને મેસેજ પર પ્રતિબંધ લાગી જશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો હેલ્મેટનો નવો નિયમ લાગુ થઈ ગયો છે. જી હા દોસ્તો, હાઈકોર્ટના આદેશ બાદ અમદાવાદ ટ્રાફિક પોલીસ હરકતમાં આવી છે. આજથી ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરી છે. શહેરના વિવિધ ચાર રસ્તા અને સર્કલ પર ટ્રાફિક પોલીસ તૈનાત છે. પકવાન ચાર રસ્તા પર SG 2 traffic police દ્વારા ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં હેલ્મેટ ન પહેરવાને રોકીને ઓનલાઈન મેમો આપવામાં આવી રહ્યો છે. ત્યારે અમદાવાદ શહેરમાં ટુ વ્હીલર પર હેલ્મેટ ફરજિયાત છે, તેમજ પાછળ બેસનાર વ્યક્તિએ પણ હેલ્મેટ પહેરવું પડશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો બેંક ચેકમાં નવો ફેરફાર થયો છે. જી હા દોસ્તો, સામાન્ય રીતે કોઈપણ બેંક ચેક ક્લિયર થવામાં ઓછામાં ઓછા 2 કામકાજના દિવસો લાગે છે, પરંતુ હવે આવું નહીં થાય. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસે આ સિસ્ટમમાં ફેરફાર વિશે માહિતી આપી છે. તેમણે કહ્યું છે કે ચેક ટ્રાન્ઝેક્શન સિસ્ટમમાં ફેરફાર કરવામાં આવશે અને આ અંતર્ગત ચેક ક્લિયર કરવા માટે લાગતો સમય લેવામાં આવશે નહીં. નવી સિસ્ટમ હેઠળ ચેક સ્કેન થશે અને પૈસા થોડાક કલાકોમાં ખાતામાં પહોંચી જશે. આ અંગેની તમામ માર્ગદર્શિકા પણ ટૂંક સમયમાં જારી કરવામાં આવશે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકોને 10,000 રૂપિયાની સહાય. જી આ દોસ્તો, રાજ્ય સરકારે દેશી ગાય આધારિત કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવા માટે ખેડૂતોને દર મહિને 900 રૂપિયા એટલે કે વાર્ષિક 10,800ની સહાય આપવાનું નક્કી કર્યું છે. આ સહાય મેળવવા માટે ખેડૂતોને ઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવી પડશે. અરજી સાથે આધાર કાર્ડ 8Aની નકલ, બેંક પાસબુક, ગાયની ઓળખ ચિહ્ન નંબર, બેંક પાસબુક ન હોય તો ચેક રદ કરાયેલાની નકલ, જમીન માલિકી જો સંયુક્ત હોય તો અન્ય ખાતાધારકની સંમતિ નકલ. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મફત સિલાઈ મશીનની યોજના ચાલુ છે. ફરી વખત મહિલાઓ માટે ફ્રી સિલાઈ મશીન યોજના 2024 બહાર પાડવામાં આવી છે. મહિલાઓને ઘર બેઠા સ્વરોજગારી કરી આત્મનિર્ભર બને તે માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્યની આર્થિક રીતે નબળી મહિલાઓને સરકાર દ્વારા વિનામૂલ્યે ફ્રી સિલાઈ મશીન આપવામાં આવે છે. માનવ કલ્યાણ યોજના 2024 હેઠળ 1 જુલાઈથી વિવિધ સાધન સહાય આપવામાં આવે છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગાયને રાષ્ટ્રમાતા બનાવવા ગેનીબેનનો હુંકાર. ગુજરાત કોંગ્રેસના એકમાત્ર લોકસભા સભ્ય ગેનીબેન ઠાકોર દ્વારા લોકસભામાં ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાનો મુદ્દો ઉઠાવતા શંકરાચાર્યએ અવિમુક્તેશ્વરાનંદે ખુશી વ્યક્ત કરી. ગેનીબેન ઠાકોરે લોકસભામાં કહ્યું હતું કે પશુપાલકો ગાય અને અન્ય પ્રાણીઓની સુરક્ષા માટે વીમો લે છે. આના પરથી જીએસટી હટાવવો જોઈએ. કતલખાનાના સંચાલકો પાસે ફંડ લેનારાઓના નામે પણ જાહેર કરવા જોઈએ. ગાયો અને અન્ય પશુઓ માટે ગૌચરની જમીનો હતી તેણે ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવી છે, જેના કારણે પશુપાલકો અને જંગલી પશુઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો વિધવા બહેનો માટે જાહેરાત છે. જી હા દોસ્તો, હાલના વડાપ્રધાન અને ગુજરાતના તાત્કાલિક મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ 18 વર્ષથી વધુ વય ધરાવતી વિધવા મહિલાઓને માસિક રૂપિયા 1250નું પેન્શન દર મહિને તેમના બેંક ખાતામાં જમા કરાવવામાં આવે છે. રકમ એક વર્ષ સુધી, જે બાદ લાભાર્થીઓને પુનર્લગ્ન કર્યા નથી તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહે છે. આ પ્રમાણપત્ર દર વર્ષે જુલાઈ મહિનાના રજૂ કરવાનું હોય છે. 50 વર્ષથી વધુની વય ધરાવતા વિધવા માતા બહેનોએ આ પ્રમાણપત્ર લેવાથી મુક્તિ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને સ્માર્ટફોનની સહાય. જી હા દોસ્તો, રાજ્ય સરકાર દ્વારા સ્માર્ટફોન સહાય માટે આઈ ખેડૂત પોર્ટલે 18 જૂનથી 23 જૂન સુધી લાભાર્થીઓ માટે અરજીની મોટી અવધિ હતી. રાજ્યના 21,295 સ્માર્ટફોનના યોજનાના લાભાર્થીઓ સામે 1,57,760 લાભાર્થીઓએ અરજી આઈ પોર્ટલ મારફતે તંત્રને મળી છે. સરકારે સ્માર્ટફોન માટે 4000ની સહાય ખેડૂતોને આપી છે. એ હવે ટૂંક સમયમાં જ તે તમને સહાય મળવાની શરૂ થઈ જશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસના લાભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતમાં આદિજાતિ વિસ્તારોમાં વસતા પરિવારોની ખૂટતી જરૂરિયાતો અને સુવિધાઓને પૂર્તિ કરવા માટે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહા અભિયાન પીએમ જનમન હેઠળ આદિજાતિ કુટુંબોને આવાસની સુવિધા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ કુલ 7123 લાભાર્થીઓને આવાસ માટેની સહાય મંજૂર કરવામાં આવી છે. પીએમ જનધન યોજના હેઠળ 12,229 આદિજાતિ વ્યક્તિઓને બેંક ખાતાઓ ખોલવામાં આવ્યા છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદની આગાહી કરી છે, જેમાં 17થી 24 ઓગસ્ટ દરમિયાન ફરી રાજ્યના અનેક તાલુકાઓમાં વરસાદી માહોલ છવાશે. આગામી સમયમાં જન્માષ્ટમી તહેવાર પણ આવતો હોય, જન્માષ્ટમીના દિવસે હવામાન નિષ્ણાત દ્વારા વરસાદી માહોલ છવાશે તેવી સંભાવનાઓ વ્યક્ત કરી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર છે. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એનએફએસએ રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને પ્રતિ વ્યક્તિ દીઠ 2 કિગ્રા ઘઉં, 2 કિગ્રા ચોખા તથા 1 કિગ્રા બાજરી વિના મૂલ્યે તથા અંત્યોદય રેશન કાર્ડ ધરાવતા કુટુંબને કાર્ડ દીઠ મહત્તમ ઘઉં 15 કિગ્રા, ચોખા 15 કિગ્રા તથા બાજરી 5 કિગ્રા એમ કુલ 35 કિગ્રા અનાજ વિના મૂલ્યે વિતરણ કરવામાં આવશે. સાથે વધારાની ખાંડ પણ મળશે. અંત્યોદય એનએફએસ તથા બીપીએલ રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને કાર્ડ દીઠ 1 લીટર સિંગતેલ રૂપિયા 100 લેખે આપવામાં આવશે. 1 કિલો ચણા રૂપિયા 30 લેખે આપવામાં આવશે. 1 કિલો તુવેર દાળ 50 રૂપિયા તથા ડબલ ફોર્ટિફાઈડ મીઠું 1 1 રૂપિયામાં 1 કિલો વિતરણ કરવામાં આવશે.